અને આપણે શું છે ઘણા જો આ જો બેનો કોઈને એટેક કોઈ દે આવ્યો જવલ્લે કોકને ને હાર્ટ એટેક ના લગભગ નહીં ગમે એવું તેલ ખાય ઘી ખાય આપણે તો ઘી ની ખાવાનું તેલ ની ખાવાનું તદવાર વગેરે નું દૂધ ખાવાનું મરી જ આવડો આવું ખાવ હું તો તમને બધાને પગે લાગીને કહું ખોબો ખોબો ટીકડા ખાઈને વર્ષ જેવું એની કરતા આમ જોવા હલવા ખાઈને પંદર વર નો વયા જાય ખોટા લબર જેવું તાત્કાલિક નવામાં પાછા રિપીટ તો થઈ જાય પાછા

ઈ પરણી તકલી આવતા દે હાને ટાંગ હે વરરા દાઈ તમને કોમ માવા સળતા હોય તલવાર કાક માં હોય ગાડી માં ગાડી માં ડોખાઈ તો કન્યા બેઠ બેઠી ગુલ્ફી ખાતી હોય વાહ વાહ તમાર લગન થઈ જાય ભાઈ કે નથી ચાલ મુજનો દોરો ફૂટવા પછી થાય

મારે માં વાર કેવો ડખો છો શિવરાત્રીના મેળામાં કારણ કે હું કરે કરે મોજમાં આવજે ને મને ખબર ન રહે હું ક્યાં છું શિવરાત્રીના મેળામાં અને મારે ન્યા કહેવાય ગયું કે આ દુનિયામાં કોઈના લગન છે વગર બાકી જ નથી હોય બાપા વેગ બાપુ જે સીપીઓ લઈને છે ત્યાં તો બધું હોય એ માયામાં નીચે ઉતારો શું બોલરા હે એ મેળા સંતો કા હે સંસારી કિસમે ઘૂસ ગયા इसमें મેં કીધું મેં કોઈ કીધું આવું બોલ છે એમ પણ માથે સદગુરુ હોય ને એટલે અંદર બાપુ બે લગ્ન થઈ ગયેલા હારું છું ખાતું ઊભું થયું પોલીસ વાળું બેહડ્યા મેં તમારા લગ્ન થયા બાપુ તમારાય લગ્ન ને અમારા લગ્નમાં ફેર એટલો તમારા લગ્ન થયા ઈ સદ્ગુરુના ના માં થયા સયમ સયંબર કીધો ગુરુના દેશમાં પરણે શબ્દને સૂરતા નાલ તમારા સદગુરુનો શબ્દ તમારી સુરતાને અડી ગયો અને ઈ તો મરજીવા હશે વિવાને માનશે કાયરના નઈ કામ તમારા લગ્ન થયા છે પણ તમારા સદગુરુના શબ્દ સાથે તમારી સુરતાએ ફેરા ફર લીધા એટલે મેં કે તમે દીક્ષા લીધી અને અમે મેં કે માંડવા વિશમાં ફેરા ફેર્યા નો જામ્યું પછી રિક્ષા લીધી અરે ભાઈ અમુક અમુક માણસો આ હકીકત તમને કહો અમુક ખડિયા પલટા ને હેરાન કર્યા છે મેં કીધું ને હાચા ખોટા છે એમાં ક્યારેક હાચા ભોગવવું પડે બાકી સાધુ એ જન્મે છે યાર ને તમને કીધું ને કે આ શરીર નો કોઈક ઉપયોગ કરતો હોય છે તમે જન્મો છો જે ઘરે પણ જયારે પછી જે વળગાણ લાગી જાય છે જે આત્મા જ્યાં આવ્યો છે એ પાછો એનો ભૂતકાળ ને યાદ કરી અને પાછો હોય ઉચ્ચ નીચ ઘેર જન્મે આખર સંત નો સંત એટલે એ બધું અઘરું છે મૂળ તો આપણે શું કરી છે મૂળ મૂળ મુદ્દા ઘણા અમરનાથ જાય તો અહીંયા નથી કબૂતર ગોતતા અમને કબૂતર નો કબૂતર ઉનામાં વીસ રૂપિયા ની જોડ મળે તારા બાપ અહીંયા ભોળો ના છે દર્શન કે કબૂતર નો જોડ્યા આખી ભગવાન અમરનાથ શિવ ની કથામાં માં કબૂતર ની વાત જ નથી શું પોપટ ની વાત છે અને એ સુખદેવ થી વૈયા ગયા છે કઈ પાસા ન્યા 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 બે ગુ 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 કરવા તું શિવ માટે આવ્યો છો કબૂતર માટે આવ્યો છે પેલા ફાઈનલ કર

પેલા તું તારા ગુરુ હા મામા ધબો મારી જી આવો અમારે અહીંયા કાંઈ ડાયટો નથી અહીંયા હાંખું ખાઈ બેઠા બેઠા તારા ડો તું આવ્યો મારા મોઠાના બગીચા એક દી ભૂખ્યો તો કહેજે ગોઠલા હે કે ગળી જાય એવી મીઠી થાય એની કેરી ક્યારે ઓલાને કીધું જો દિગંબર બાપુના દર્શન થઈ જાય તો ઓલાને પછી ગિરનાર ભૂલાઈ ગયો દિગંબર મગજમાં ગળી ગયો મેળો ભૂલી ગયો આ

અરે કે હું આવતો તો ત્યારે કીધું કોઈ દિગંબર સાધુ મળી જાય ને આશીર્વાદ દીધે એટલે બેડો ભારે કે દિગંબર બિગંબર નથી હું હામ તેર આ તો તારો બાપા દામોકુન માં નાતો હતો કપડા કોક લઈ ગયું એટલે રૂમાલ ફેર્યો આટા મારું આમાં ઘણા કપડા સોરાઈ ગયા એ ખોટી થઈ ગયા કારણ કે ત્યાં બધા પગે જ લાગે છે

તમારું પેમેન્ટ લાખ મને તમે બોલો તો મજા આવે તે માયાભાઈ માતા ઘર ના હમણાંથી પંદર દિશા દાંત નહોતા કાઢ્યા તમારી સીધી લઈ આવ્યું જેવી ચલાવીને તરત બે માયાભાઈને માયાભાઈ કોઈ દી રોટલી ન કરે એવી પેલી વાર રોટલી તલી બોલ નહીં તો તમે જ કીધે તમે એક ઘીરે જમવા ગયો ને તેને ઘરવાળીએ રોટલીના ટુકડા કરી કરીને મૂક્યા થાળીમાં મેં તારી ઘરવાળી બે હું બહુ હારી ભાઈ આપણે મહેમાનને રોટલી તોડવી ન પડે મને તેથી ભૂરે કીધું ખાઈ લેને ને ગોલ નથી આવલતી ખરેખર ગમે ને ઘીરે જાવ ને સાનું મનું ખાઈ લેવું એને ફેરી પ્રમાણે બધા કરતા હોય હા મહેમાન થઈને જાવ ને મહેમાન થઈને જ જાવ હા અને એમાં છોકરાઓને અરે કોઈ દી કઈ વાત કરવી જ નહીં એક જગ્યાએ પ્રોગ્રામ માં ગયો ને હું આ કેમ આ સાઈડમાં માં ગયો અત્યારે આ મોબાઈલ થઈ ગયા ને એટલે કેમેરાને ને તો વેલ્યુ કાઢ નાખી આવ જે હોય સેલ્ફી પછી આપણા ફોટા શું કરતો મારા રામ દાણે મારો પંદર કિલો વજન વહી ગયો આ ફોટામાં ફોટામાં જે હોય થોડોક લઈ જાય જે હોય થોડોક લઈ જાય હું જેટલું ખાવ ને રાજુ બધું બળી જાય છે એટલે આમ નીચે ગયો એટલે એક ભાઈ એને છોકરાને લઈને આવ્યા મને કે માય ભાઈ જેદુના તમારા બોર્ડ લાગ્યા ને એ વાંચી ગયો તેદૂનો એક ધારો કે મને માયા અંકલ પાસે લઈ જાય ગયો એટલે ખાસ જાગ્યો છે અંકલ કીધો એટલે મને એકચ્યુલી કે આપણે અંકલને આરે તો પગ્યા છોકરો એવો ગલગોટા જેવો નહીં વળી એમ લાલે તાપલી મારી કેમ છો બેટા મને કે મજામાં હો અંકલ એવો ભાવથી મને અંકલ કહેતા તો મને કઈ કાય અને છોકરો ભાઈ ગાલમાં ખંજર પડે હો એવો સરસ રૂપાળો સારું બેટા મેં કીધું મજા આવે પ્રોગ્રામ હા અંકલ બહુ મજા આવે તમારી સીડી જોઈએ ને તો એકદમ ફ્રેશ થઈ જાય બોલો અને અમે તો હું બધા ટુકડા ટુકડા કરીને એકલા જોક્સ ને અલગ કરી નાખ્યા કે તમારી પેલી વાર્તાઓ છે ને એ મારા દાદા ને મારા દાદી માં સાંભળ્યા કરે અને જે તમારા જોક્ષ ના ટુકડા છે ને એ હું મારી મમ્મી ને મારા પપ્પા સાંભળ્યા કરે અમે અમે ઘરે ભાગ પાડી નાખ્યા તમારા બોલો સારું સારું બેટા પછી બુધી બરાબર હતું તો અંકલ કેતો તો કેટલો ભાવથી મને બોલાવતો તો પણ કારક કારક હૂળ આપણે ને આપણે ઊભા કરીએ મારે વળે એને ટાઈપલી પાછી મરાણી સરસ બેટા ભણજો ભણજો કીધું ને કલર બદલ્યો મને કે ભણીએ જ છે હો ભાઈ હું અંકલ અલી ભાઈ આવી આવ્યો બોલો મગર મને અંકલનું પ્રમોશન મળી જ ગયો છે મને કે ભણીએ જ છે અને એ માટે તમારે પાસે નથી આવી આવ્યા આ સલાહકો ઘર મને દેય છે કંટાળીને તમારે પાસે આનંદ કરવા આવ્યો ભણજવો જો હવે ભણજવું તમે કજ્યો ભણ્યા મને

હા એ તો આપણે હતા તો જોઈએ કેક વરા આડા આડાન ઉભા લીધા કે એક જ એ એક કો ઈ આ દો ચાર એકડા શીખી જાય આપડા હજી તો મોબાઈલ પકડતા આવડે હજી તો 6 મહિનાનું હોય ને ત્યાં તાંડો લોક ખોલતા આવડે ધ્યાન રાખજો મોબાઈલના ખોલ ના કે દોઆ લોક હા અરે એક એક બેન એના પતિને દવાખાને લઈ ગયા હોસ્પિટલ કે ડોક્ટર સાહેબ તમારા ભાઈ છે ને રાતના છે ને ઝંખે છે બહુ બોલે રાતના એ ગાલ્યો બેન આ ટીકડે આપું ને ત્રણ ટાઈમ પાઈ ગયો બેન થઈ જાય બેન ન કરવા હજી કઈ સ્પષ્ટ બોલે એવું કરો કેમ કે કોકનું નામ લે હું સમજી નથી શકતી આવું કોને કહેવા જવું મારે ભાઈ કોઈ રાત ને બક્યા છો હું જવાનું સાનું મનું હા એક લેવલ આવી જાય સપના આવતા પણ બંધ થઈ જાય માનવ નું સ્તર હોય પછી સપના તમને જોવા આવે તમે સપના ન જોઈ શકો સપના નહીં તમારી વાટો મળે લાગવા એટલે વલા છોકરા ને તમે ત્યાં સ્ક્રીન માં જોતા હશો ને

હા અભી કહેતા આપતા વડીલો આપણે બધા બેઠા ભાવ્યું થાય આપણે લગ્નમાં કંઈ આવું સારી જાનડીઓ સિવાય કાંઈ નહોતું આપડી જાનડી જાનડીઓ હારી હા કંઈક તો સારી જાનડીઓ હોય તો જ તમે પરણીએ દરેકમાં આ આ મુદ્દો તમારી સાથે કોણ છે હા હા પણ અત્યારે તો હકીકત કેવા લગ્ન થાય કેવી ગાડીઓમાં વરરાજા પડે ભાઈ ભાઈ આપણે એમ થાય ક્યારે પાછા અરે કોઈકની જાનમાં સારું એમ તમે ઉતાવળામાં હતા કારણ કે હવે સતત પ્રોગ્રામમાં રહું કોઈની જાનમાં નથી જવાતું યાર અરે આપણા ઉતાવળા થઈ જાય અરે અમે હમણાં સિંગાપુર એક લગ્નમાં ગયો કેવા લગન છે ભૂકા કાઢના ફટાકડા એવા છે ફટાકડા ફોડતા વરઘોડી નામ આકાશમાં લખાઈ જાય પાછું વેવાયનું નામ લખેલો તે ખૂર થી બધું કરી જાય બાજુ બહુ બહુ ભૂંકા બહુ હકીકત અહીંયા બધું જોઈ તો આપણે એમ થાય કે આપણે તો હાવ ખાલી જ ધકો છો હા તળેલા નાખવા જ આવ્યા હતા લહેર તો એવડા કરે બને લહેર હું ખાખ કરે આપણી જેવી લહેર કરે જ નહીં ખોટાથી આ તમને ખોટું ખોટું કહો હકીકત ને અત્યારે તમે જોવા તો કેવી આમ ગાડીમાં એ અરે ડેકોરેશન જોવો વરરાજો ફેરે ફેરે તો કપડાં બદલાવે કારણ કે મૂળ ત્રણસો રૂપિયા ભાડે મળે ડ્રેસ કપડાં ના આમ સાફો આમ ફોટા પાડતા હોય તો વળી પડકે બેન વળી આમ વાત કરે હવે શોમાં જે હતોય ભટકાઈ ગયો હવે કઈ મહેંદી ના ફોટા હોય પણ ખરેખર તો તો મારા આવ્યો જેવો પણ નહીં લગ્ન સારા થાય છે તો તમારે સ્વીકારવું પડે બધાને કે જેમ તેમ થાય કેવા ડેકોરેશન જમણવાર હોય તો કેટલા મેનુ હોય અમુક અમુક ના લગ્નમાં જાય તો પીરવા વાળા મુંબઈ થી આવ્યા હોય ડાયાબિટીસ હોય એ દહ ઢેફલા ખાય છે કારણ કે ઓલી પીરવા વાળી અંકલ જોવાની લાય લાય ગગી તને થોડી ના પડે ગોટો વળી જાય ગગી નો દીકરો થાય એ તો તારી માઉ આગળ પીરખી વયુ જા થાય છે કે આવું ભાઈ ખોટું નથી કરતો એ રેકોર્ડિંગ બંધ કરી દેજો આવું બધું નો રેકોર્ડિંગ કરાય એ વિડિયો વાળો ભાઈ હકીકત આપણે તમે બધા અમારી કરતા વધારે ફંક્શન માં જતા હે જેમ તેમ